અત્યારે હાલ દેશ અને ગુજરાતની અંદર ભાજપની જે સરકાર છે એ બહુ તાનાશાહી છે એમ. તમે રોડ રસ્તા જુઓ તો એમાં ભ્રષ્ટાચાર, શિક્ષણમાં ભ્રષ્ટાચાર. અત્યારે સોનું તમે જુઓ, આસમાને જતું રહ્યું. ચાંદીનો ભાવ તો એના કરતાંય ડબલ. બોલો, હવે આમાં માણસો શું ખરીદે એ તો વિચાર કરો તમે. હે, બધી રીતે માણસને ભોગવવું પડે. બોલો, અને એમના દીકરા જલસા કરે, એ પોતે એસી ગાડીઓમાં ફરે. શું કરવાનું? જલ્દી કર, મારે બી ટાઈમ થઈ ગયો જવાનું, લેવા જવાનો. જલ્દી ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, ટાઈમ હોય તો. કોઈ ઓફિસમાં બેઠા હોય, કોઈ દુકાનમાં બેઠા હોય, ફટાફટ જોડાઈ જાઓ લાઈવમાં.
કોઈ શાકભાજીની રેકડીએ બેઠા હોય, કોઈ બસ સ્ટોપે બેઠા હોય, કોઈ કોલેજના પટાંગણમાં બેઠા હોય, જે છે એ બધા લાઈવમાં જોડાઈ જાઓ. ઠંડી કેવી પડે છે એ જણાવજો. આ છે અમારું મકાન. જો સામે ઘડિયાળ દેખાય, એમાં રામ અને હનુમાનજીનો ફોટો દેખાય છે.
રમતા રમતા લડી પડે ભઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભઈ માણસ છે. જયંત પાઠક જે છે એની રચના છે. અને બીજી એક રચના છે, હૈયું ગની નીકળીએ શું લઈને આખો માખો સૂરજ, અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. ગની દહીંવાળાની રચના છે એ. અને બીજી એક રચના, પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય, એ ઉશનસની રચના છે. બોલો, આવા આવા કવિ હતા આપણા ગુજરાતની અંદર. ત્યારે ગુજરાતનું નામ હતું અને અત્યારે શું નામ લે. લાઈવમાં જોડાઓ ફટાફટ.